નાગિયા ગામે મહાશિવરાત્રી તથા જયવીર હનુમાનજી મંદિર ભાવ સમર્પણ મહોત્સવના દિવસે સંતવાણી તથા સુંદરકાંડ, ગામ પ્રદક્ષિણા તથા ઓધવરાસ દરમિયાન હર હર મહાદેવના નારાથી આખું વાતાવરણ ભક્તિમય બન્યું. અબડાસા તાલુકાના નાંગિયા ખાતે મહાશિવરાત્રી તથા જયવીર હનુમાનજી મંદિરના ભાવ સમર્પણના પર્વની ઉજવણી કરવામાં આવી. ગડા વિસ્તારમાં આવેલ નાંગિયા ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ શિવરાત્રીના દિવસે એક દિવસનું આયોજન કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે 2 દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાશિવરાત્રીના રોજ મહાદેવની પૂજા, ચા પ્રહરની આરતી, મહાપ્રસાદ, સંતવાણી, ઓધવરાસ સહિતના કાર્યક્રમો યોજાયા. જેમાં બીજા દિવસે જયવીર હનુમાનજી દાદાના સાનિધ્યમાં સુંદરકાંડ તથા ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું અને ત્રીજા દિવસે મહાપ્રસાદ લઈ મહોત્સવની પૂર્ણાહુતિ સહિત કાર્ય યોજાયા હતા. જેમાં મહાશિવરાત્રી તથા જયવીર હનુમાન મંદિર ભાવ સમર્પણ મહોત્સવમાં સંગઠન શક્તિ દ્વારા સંપૂર્ણ કાર્યક્રમ ગોઠવવામાં આવેલ હતો, જેમાં સંતવાણી અને મહારાસના કલાકાર શ્રી કનૈયાલાલ ગોરી ઉસ્તિયાવાળા, શ્રી મહેશ દાન ગઢવી, જીગરદાન ગઢવી સંતવાણી તેમજ ઓધવરાસની મોજ મનાવી હતી. આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવવા માટે નારી શક્તિ દ્વારા પૂજા અર્ચના તથા સત્સંગ કરી આ કાર્યક્રમની શોભા વધારી. આ કાર્યક્રમમાં દર વર્ષે મુંબઈ, વલસાડ, મુન્દ્રા, જામનગર, રાજકોટ, અમદાવાદ, વાપી વસતા ગામના ભાનુશાલી સમાજના ભાઈઓ 80થી 100ની સંખ્યામાં મહાશિવરાત્રિના પર્વના દિવસે વતને આવતા, પરંતુ આ વર્ષે અંદાજિત 170 જેટલા લોકો આ કાર્યમાં સહભાગી રહ્યા અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન માતૃ સંસ્થાના પ્રમુખ રાજેશભાઈ તથા તેમની સંપૂર્ણ ટીમ તથા આજુબાજુ ગામના ભાનુશાલી સમાજના ભાઈઓ તથા બહેનો આ કાર્યમાં જોડાયા હતા.
હનુમાન દાદાનું બહુ જ સરસ પ્રોગ્રામ થયું, સુંદરકાંડ થયું. યુપીથી ટીમ આવી હતી અમારા ગામમાં. સરસ બહુ જ મસ્ત પ્રોગ્રામ કર્યું છે ને અમારા ગામમાં પહેલી જ વાર સુંદરકાંડ થયું છે. બહુ જ આનંદ થયું. બધાય અમારા છોકરાઓ, વડીલો બધા આની આનંદ કર્યું છે. અહીં આવીને અમારા અહીં મહેમાનોએ આનંદ કર્યું છે. અમારા કમલેશ્વર મહાદેવનું સરસ પ્રોગ્રામ થયું છે. બસ એટલું જ અમે કહીએ છીએ કે આવા પ્રોગ્રામો અમારા ગામમાં થવા જોઈએ અને બધા છોકરાને સમજવું જોઈએ કે અમારા ગામમાં આવા પ્રોગ્રામ કર્યા જ કરે, બસ થયા જ કરે આવા પ્રોગ્રામો.
અસાંજે ગામ जो हनुमान जो मंदिर बण्यो आहे, वरे ठही वियो आहे, पण अहिड़ो कॾहिं हिन खे उपमा ॾिने में न आयो, न हिन मथे को कार्यक्रम थियो, न कॾहिं पूजा थई हुई। ही पहिली बार अहिड़ो थियो आहे, हिन जी बाउंड्री बणी वई ने सुंदरकांड जो आयोजन करे में आयो, संतवाणी करे में आई, हीउ हिकिड़ो इतिहास बणी वियो।
નાંગિયા ગામ કી જય.
અબડાસાની અંદર નાંગિયા ગામની અંદર સુંદરકાંડ જે કરવામાં આવ્યું હનુમાનજી મહા ભાવ સમર્પણ મહોત્સવની અંદર, તો સુંદરકાંડ વિશે તમે જરાક માહિતી આપો અમને.
અમારા ગામમાં તો બધું સરસ લાગ્યું, સુંદરકાંડ બન્યું તો ક્યારેક એવું કાર્ય નથી કર્યું. આજ પહેલી વાર એવું કાર્ય થયું છે, બધાને મજા આવી. અને સુંદરકાંડ 400 વર્ષ પહેલાં પણ ક્યારે અમે કર્યું નથી. અમારે ઉંમર 60 વર્ષની થઈ ગઈ છે, અમારી જન્મભૂમિ છે અહીંયા, પણ અમે ક્યારે જોયું નથી આવું કાર્ય ક્યારે થયું. પણ આ વર્ષે તો બહુ જ મજા આવી. અને શંકર ભગવાનનું પણ કમલેશ્વર મહાદેવનું મંદિરનું મહાશિવરાત્રિનો પ્રોગ્રામ થયું એ બહુ સરસ થયું. અને અમે પૂરેપૂરી રાત અમે જાગરણ કરી અને પૂરી રાત ભજન ગાવાનું અને બધાનો આરતીઓ બોલવાની ને મજા મસ્તી કરવાની બહુ મજા આવી અમને તો.
બોલો.
અસાંજે ગામ નાંગિયા में આયોજન કરે में આયો. 400 વરે થઈ ગયો, 400 વરે પુઠિયા અસાં સુંદરકાંડ થયો, હનુમાનજી जी બાઉન્ડ્રી બનાઈ, છોકરા બહુ મહેનત કર્યો, બહુ સારે કાર્ય કર્યો. અસાંજે નાંગિયા में 3 ॾींहं ભવ્ય में ભવ્ય ઉત્સવ થયો,
સંતવાણી થઈ,
ઉત્સવાણી થઈ, સંતવાણી થઈ, સુંદરકાંડ થયો. છોકરે કે અहिड़ी न अहिड़ी जुगे जुगे શક્તિ ॾे. ભોલેનાથ આનંદ આયો. ગામ जा વડીલ બહુ અસાંજા રાજી થયા. ઉન जा આશીર્વાદ ऐं છોકરા અहिड़ो न अहिड़ो કાર્ય કરીંदा रहे, અસાંજા આશીર્વાદ આહિनि.
નાગિયા ગામ में 60 વરહ थी મંદિર ભર્યો ત્યારે તે પદ્ધર જે અંદર એનું આંગણ જે અંદર તેની ભજન થયા. વરી જુઆગ સર્કલ મુંબઈ મંડળ કચ્છ એ જॾહિં इन जो ભગવાન માલિક નાનું હનુમાન બાપા ॾिनो, કાર્યક્રમ સારો કયો, ભવે ભવે કયો, અસાંखे ઉમંગ થયો, અસાંજી છાતીयूं 1.5 1.5 ફૂટ વધી આવી. આભાર, આભાર, આભાર.
વરહनि जे अंदरि इतिहास 76 75 मूंखे बि थिया, पर आउं हीउ अहिड़ो प्रोग्राम शंकर मंदिर हनुमान इन जो बहु छोकिरे इन बहु हिकिड़े त महिनत कयो अने बहु सारो कयो अने ई हिकिड़े सारो कयो। अहिड़ो प्रोग्राम आउं पहिली बार ॾिठो आहे। 75 वर मूंखे बि थिया, 75 वर थिया तंहिंमें आउं न आहे ॾिठो। इन छोकिरे बहु महिनत कयो। जामनगर, मुंबई, अहमदाबाद, राजकोट जेॾा जेॾा जा आया हुआ ऐं मिणी जो साथ सहकार पिणो अने बहु सारी महिनत कयो, इन खे धन्यवाद। अॼु हेॾा हनुमान मंदिर ते मूंखे त कॾहिं संभराए न, कदाच कोई मुंहिंजहिड़ो केरु को वञे होॾां माते हनुमान ते तेल ना मिले, हिन खां हनुमान जी सेवा बि नथी थई, त हींअर इन सेवा बि चालू करे विधो अने सुंदरकांड नांगिया गाम जे अंदरि पहिली बार थियो आहे। 350 वर्ष जा गाम अठो तईं पुठियां हिकिड़े काल पण शंकर भगवान जो कयो रुद्री कयो त जल यात्रा काढी अने हेॾा राति जो डांडिया रास रखियो अने हेॾा रुद्री चालू हुई। બહુ મહેનત કરી હતા. ભગવાન એની કે શક્તિ દે અને એને કે સારું કરી વિશેષ આશીર્વાદ છે.
શક્તિ દે,
બોલો કમલેશ્વર મહાદેવ કી જય.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા.